અંકલેશ્વર જીઆઈડીસીમાં કોઈપણ જાતના બ્રાન્ડ વગર અને પેકેજિંગ કરી લુઝ સીડ્સ વેચાણ કરતા કંપની ઝડપાઈ જવા પામી હતી. જિલ્લા કલેક્ટરને ચોક્કસ માહિતી આધારે સિજેન્ટા કંપનીના પ્રતિનિધિ તરફથી ફરિયાદ કરાઈ હતી. ચોક્કસ વિગત આધારે કરવામાં આવેલ ફરિયાદ અંગે જિલ્લા કલેક્ટરની સૂચના હેઠળ નાયબ ખેતી નિયામક વિસ્તરણ અધિકારી અને તેમની ટીમ દ્વારા ફાર્મસન બાયોટેક કંપની પર વોચ ગોઠવી હતી અને ચોક્કસ માહિતી આધારે અંતે યોગી એસ્ટેટ ખાતેની ફાર્મસન બાયોટેક સર્ચ કરતા ભીડી અને ટામેટાના બિયારણ પેકેજી કરી છૂટક વેચાણ માટે મૂક્યા, જે અંગે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કરેલ આઠ હેઠળ કોઈપણ કંપની દ્વારા લૂઝ સીડ્સ બિયારણ વેચાણ કરી શકાય નહીં, તેમજ તેને જે તે કંપનીના નામે અને તેની વિગત, બેચ નંબર તેમજ એક્સપાયર ડેટથી માંડીને તમામ મજૂરી પેકેજ પેક કરી વેચાણ કરવાનું હોય છે, છતાં તમામ નિયમોને નેવે મૂકી વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું હતું. આ અંગે નાયબ ખેતી નિયામક વિસ્તરણ વિભાગ અધિકારી પ્રવીણ રાંકે જણાવ્યું હતું કે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કલમ આઠનો ફાર્મસન બાયોટેક કંપની દ્વારા ભંગ કરવામાં આવ્યો છે. તેમના દ્વારા લીઝ સીડ્સનું વેચાણ કરી શકાય એમ ના હોવા છતાં તેનું પેકિંગ કરી વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આ અંગે અંદાજે સાત લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ આ અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી હતી.